શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે નવ એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંત એ ભગવાનની યાદ દેવડાવવાનું કાર્ય કરે છે. પરમ સત્યનું જેને જ્ઞાન થયું તે સર્વજ્ઞ જ બન્યો અને જે એ સત્યને ધરીને રહ્યા છે તે સંત. સંત આપણને માર્ગ બતાવવા તૈયાર હોય છે, પણ આપણું અભિમાન આડે આવે છે અને આપણે સંતની ટીકા કરીએ છીએ. સંતને ઉદ્દેશીને એક જણ કહે કે તમે અમારું નુકસાન કરો છો, અપકાર કરનાર પર પણ ઉપકાર કરવાનું કહીને તમે અમને હાંસીપાત્ર બનાવો છો. વાસ્તવિકતામાં આપણા સંતોએ કર્મોનો ઢગલો ખડકેલો છે, પણ તેમના અને આપણા કર્મોમાં ફરક છે. રામ કરતા એ ભાવનાથી તેઓએ કર્મ કર્યા, જ્યારે આપણે હુંપણાથી કરીએ છીએ એટલે તે બંધનકારક થાય છે. સંતનું કાર્ય કોઈને દેખાતું નથી, જ્યારે આપણું કાર્ય ફક્ત દેખાવ પૂરતું જ હોય છે એટલે તે પૂરું પડતું નથી.
કોઈ પુષ્કળ જ્ઞાની હોય, પણ તે જ્ઞાન જો તેના અંતરમાં ઠસ્યું નહીં હોય તો તેનો શો ઉપયોગ? જગતનું ખરું સ્વરૂપ સમજાય તે માટે જે સુખ દુઃખની જાળમાં સપડાયા નથી તેમની પાસે જઈએ. તે પ્રેક્ષકની જેમ જગતથી અલિપ્ત જ રહે છે. કર્મ કરવા છતાં પણ તે અલિપ્ત રહે છે. આપણે માત્ર સુખ દુઃખમાં અટવાઈ મરીએ છીએ. સંતનું અંતઃકરણ શુદ્ધ હોવાથી તેમની આકરી ભાષા પણ અંતઃકરણમાં ખટકતી નથી, ઉલટાની આશીર્વાદરૂપ જ ઠરે છે. સત્પુરુષ કંઈ વિદ્વાન નથી હોતા અને વિદ્વાન પુરુષ કોઈ સત્પુરુષ બન્યા હોય એવું સાંભળ્યું નથી. કોઈ આઠમે વર્ષે જ ઘરમાંથી નીકળી પડ્યા હોય છે, તો કોઈ લગ્ન મંડપમાંથી ભાગી છૂટ્યા હોય છે, તો કોઈને લખતા વાંચતા પણ આવડતું હોતું નથી. એવા લોક સત્પુરુષ બનેલા જોવામાં આવે છે. સંતો દેહ છોડી જાય ત્યાર પછી પણ લોકોને તેમનું અસ્તિત્વ માલુમ પડે છે. નાનું છોકરું બહાર રમતું હોય પણ વચમાં જ જો મા યાદ આવી ગઈ તો તે તરત જ તેની પાસે દોડી જાય છે. એનો અર્થ એ કે બાળકને માનું સૂક્ષ્મ સ્મરણ રહ્યા જ કરતું હોય છે. તેવી રીતે ભગવાનનો ચટકો, તેમના અસ્તિત્વનું ભાન, તેમના માટે નિષ્ઠા આપણામાં સતત રહેવી જોઈએ. ભગવાન માટે એવો તલસાટ જાગે કે માણસ ગાંડો બની જાય છે. એ સ્થિતિમાં તેને કોઈ સંત ભેટી જાય તો તે શાંત થઈ જાય છે. સંત એ ખરેખર મા જેવા છે. આપણને ભગવાનની યાદ આપવાનું કાર્ય તે કરે છે. સમગ્ર જગત પર સંતના ઉપકાર રહેલા છે. તેઓએ પરમાત્માને સગુણમાં આણ્યા અને આપણે માટે સુસેવ્ય બનાવ્યા. પરમાત્માને પોતાના બનાવી દેવા માટે નામસ્મરણ જેવું સહેલું સાધન આપ્યું. એકનાથી ભાગવત, જ્ઞાનેશ્વરી જેવા સહેલા સદગ્રંથ નિર્માણ કર્યા અને યથાશક્તિ અન્નદાન કરવું એ જ કળિયુગમાં ઉત્તમ સાધન છે એમ સમજાવ્યું. આ ચાર વાતો આચરણમાં આણવાનો જેણે પ્રયત્ન કર્યો તેને કદી પણ કમી પડનાર નથી, હંમેશા સમાધાન જ રહેશે. જગત સંત વગરનું હોવાનું શક્ય જ નથી, પણ આપણે તેમને ઓળખી શકતા નથી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.